હેલો હા બોલો હા બોલ કપડા લઈ લેજો ને વરસાદ ના તમે ક્યાં વરસાદ તારે લે ઈ તારે હું ચિંતા ચિંતા તો જ છે ને વરસાદ બહુ છે ત્રણ દિવસ ન્યા છે હા પણ વરસાદ છે તો હું તો આજ મે તો હું દેજો પણ માર ફોટા હું લેવા કેમ હું સુરત વિહો તો એક સજાજન કોણ ના પડે ગયા અપડાઉનમાં માં મને મજા નો આવે

કાઈ ની છોકરા મેં ચોયપાસ કરે માર બને ને ભેગા થયા તા ને ચા પાણી પાયા તા ને આમ ને તેમ મેં કીધું થોડા કરેલા છે હું કાઈ ચા પાણી માં થોડો જાવ બે રૂપિયા ના ખરે સાહેબ હે ગમે ને હું ચા પીવું રહું એવું થોડું કે તારા ગામ ના જો મેં એમ વાતે હું એમ જ કહું મેં કીધું થોડા કાઈ દાન બિસાર છે એમાં કોઈ ચા પાણી માં ચા માંડે વર ને જાવા દે કો માંડે એમ ની કે તારા ગામના ગમે ઈ ગામ નો મેળો હોય મારો ખાલી આયક ની ઓળખણ હોય તો હું ચા પીવ રહું મોકો હા તો ઈ મને એક બે જણા હમાચાર દીધા તા મેં કીધું તો શાંતિ ને કે હા કે કામે આવે હ હા તો હમાચાર લીધા કરવા કોને હમાચાર તો લેવા જ જોઈએ ને ચોર ને ચાર હાથ ફરી પાંચ છ માણસ વસાવા આવી થોડી મોઈ ને બેહી ગઈ તી ના ના તું પરાણે પરણી તી એટલે હમાચાર લેવા એટલે જ છે ને એટલે જ મારા માં તેવડ નથી છોકરાને ને પેટ ભરવાના એટલે જ છે ને હા હા એટલે તો પેલા ના પોણી તેર તા વાંધો આયો તું એ કીધું તું મને તારી હારે પરાણે ચાર ફેરા ફેરવે કોને મને મારી હારે વાત કરવી ને તો સારી રીતે વાત કર ને મારી માં સોદવા ની જ પોણી પેટ તું જેવા જવાબ પ્રશ્ન કરે એવું કર તારી પાસે હારી વાત આવી કોઈ દી હમાતા રેજો નામ લ્યો કેવી વાત કરતો તને બીજું કઈ આવડ્યું સમાચાર લઈને ને હું કાય બીજું રાણા તમને કીધું ને ઘર ના સમાચાર લીધા જો તમારો આમ વરસાદ છે તો મેં કીધું આ તમે કપડા લઈ લેજો એમ ની તારી પાસે ગમે ત્યારે આજ વાત હોય બોલો ફલાણો મળ્યો તો ને કેતો તો ને આમ ની મારે કોક મળે ને મારું સા પાણી નો પવા તરત કે કે એનો વર લ્યો શીખણો છે કાઈ શીખણો કોઈ કે જે વીમ તો શીખણો થોડા કોઈ કે તો હું કે સા પાણી માં જાય એમ નો કે આબરું નો ઘટે હો ને

હજી એ નાના નાણું એટલું પહેરી મારા છોકરા ના ભાઈ માં કુવા નું ગોળ્યું મારા છોકરા ના ભાઈ તમને લીધું લીધું નું કામ હાડી હું કામ ને તું મારી હાથ લાવી આપું હા કલર કેમ કલર ગેમ જ બેન લેતા એમાં રોવા શું બે એ તો કિસ્મત ની વાત છે નસીબ માય ભોગવું પડે બસ બોસ શું કામ એ કે તું તને કોઈ કઈ કેક કાર હોય કે વોટ પેર ખેડની મજા આવે તો હું વોટિંગ માર કોને બતાવું

તો પછી એટલી બીમાર પડી હતી બે દિવસ ની આ દાખલ થઈ હતી અત્યારે મને ઈ ડોક્ટરે એમ કીધું કેવા સાવ રાખો ઈ મને પગજ ની નસ દબાય લોતું નથી

બધું કરતી હોય પણ ઈ પરમાર ને માર એવી જ હોય દીકરા ઘરે બંધ એ રીતે રેતી જ હોય માને માને દીકરાનું નું ઘર ભંગાવે કોઈ માં તો અમે એવી પેદા નથી કે દીકરાનું નું ઘર ભંગાવે આ ગેણ સતા તો દીકરે વો ને ગેણ મારે ની કાઈ વો પછી હા વાકી નો રે કાઈ ની વાકી કોઈ મારી માં તને કાઈ કહેતા જ ન અમુક ની તું સંભળાવતી બધું છોકરા ને કાયા ભૂખ માં ક્યાં થી જનમ લીધો એમ મારી માં અમુક ના તારથી બેટા

ઓ કે આયા જોની ભૂખ છે તો બરણી લઈ દીધી મારા બાપુએ કે હેની ભૂખ છે ને કોણ કીધું ને હેની ભૂખ ગયા એ તો મારા બાપને મેં કીધું ને એટલા ડબલ ખા હું કરવા મે તો એક દીકરા માં તો કદાચ જિંદગી કાઢો મારું નસીબ એવું હશે મારે કઈ જોતું નહિ બધું તમને જુ મારે શું કરવું હું પાછું મોકલાવી દેવાનો છું ગમે ત્યારે કોને જોતું જ નથી ને મારા બા ને કીધું તારા તારા વિરાય છે તારા ભાઈ ને બધું જુ મારે કઈ જોતું મારે કઈ ન જોતું એમાં એક હળી નો અડ્યા રાજુ છે કોને હું ઝુંપડા નું કે થાંભડા નું મેં કીધું ને મારો ઈશ્વર મને ક્યાંક મોત નું કમત કરશે મારી માં તો ખોટી રીતના જુલમ કરો છો ને

માને માં ને મોળી થી ખમણ દેવા વાળા બીજા છે મારી માં મને મોળી કોઈ દી નો દે અમુક નામ કે તું ઘર બાંધી દે એટલે મને તારી માથે રી રડે છે મારી માં એ મને કાલ સાંજે સમજાવેલો તો તું મારી માં નું મોળું બોલ

બરાને અભિમાન હતું મારો ધણી દબાઈ જાય પણ હું સહન કરતો કાલની આજની તો કાલ સુધર છે મને એવું અભિમાન હતું હું પણ તારા મામા એવું અભિમાન આવ્યું કે મારો ધણી માથી દબાઈ ગયો પણ રાજુ ગવિને હગા મામાને ને નઈ

माराजे तो, मा मा तो आ ब्रवें त माराज Trustee

पुल्र बाप लेज्ड भांत आज धवन्याटों परफरो नहीं बाप पल्दो 159 नाृम्याउक हाओ, そटी हम परíll ला प्दॉल्डॉ परफरो प्राप लिए लाख्रमात भर सेवam हाओ अथर प्राप मोझे जाती हुल्डॉ को लेजरर भी आपड करेड़रताई, को वतो

તારી માને કો મારી માને કો તમારી માને કો તો બસ મારી ને તારી માને લોડો ના કે કોઈ ફોન એ ની કરતી આ માં હું તારો કોઈ ની તો આવો તો હું કામ મારી જિંદગી બગાડો હે તારી માને કો તું મારી જિંદગી બગાડવા આવી તું તને પેકી બની તેવન ને તો મારી જિંદગી બગાડી હો ના તો માર કે બતાડી તું એ બગાડી મારી તે મારી જિંદગી ની માં હો ના તને ખબર

મને પણ શર મેરા બાપ ની શરમ મેહ રાખી ભાઈ ને નથી રાખી કોની શરમ રાખી હજી રાખવાની નથી હું રાખું હા તો તું લોડી ઘોડા સુધી મને કે ધણી પેલેથી થી માન્યો છે કોને મે ધણી માન્યો તો તો એ તો છોકરા માથે આ બે વરાનો છોકરો કે ને હોપી ન ના તારો છોકરો કે તારા બે ડાકર નું લાવી થી હા તો તેવડો તો હોપી દે ને તારા તા પણ નઈ સોની ધણી જો આયા લોડે તારી માને સોદે તું કરો કરી માં તારી માને સોદે મારી માને નહીં મારી માને તું ગાયો બનતા હવે હું હામી બોલી મને બધાય બધે કીધું તને રાવડ નું પોલીસ સ્ટેશન જઈને બધાય હમાસા લઈ આવ

તું હોડ દેબા આ આલ્તા બોલે આલ્તા બોલ ને તો આંગોય કરતા હું શીપસાવ ગ્યાનો હોય તું તું મારતી દબા જીભ હતી ને ત કાધી માર તારામાં આબરૂ હોય તારામાં ઈજ્જત દીધી તું એ ક્યાં રહેવા દીધી મારી આબરૂ સુરીત માં નઈ જાત્રા તારા ભાઈ ને તારા માં બાપ ને તા તને કઈ ઈજ્જત આબરૂ કાકા આડી આ તો તું માં આ ઝુલમ છોડ આ તો કાકા મને ફરવા ગયો બીજે તો હું હારો

તારી માં શોધે તારે એટલું જ જોતું કા કે તું મરે એમ કા એમ ની તારા ભાઈ ને તારી માં તો ને મરવા તો ઉભો છે બાયડી વિના ને છોકરા વિના ને તો રાખ્યો છે ભલે રાખ્યો એ તારે ને જ જોવાનું તને તને બાયડી વિના ને છોકરા વિના ને તારી માં ને તારા ભાઈ ને રાખ્યો છે તો તું તને મરવા તો એ ઉભી છે બજી તારી માને ને શોધે મારી માં મારી ખરાબ નું હશે તે તો તારી તે તો તારા ધન્યુ બધે

તમે દીકરો આપો બટા તું તારું બાંધી લે તારી બાય હારી તમારી તમારી માં તમને સમજાવતી હે ને તો તમારી માં એક સલબી નો મારા છોકરા વિના જ મારી વઈને રહી કે તમારી માં ધોડી ના એ તરત બહાર લાગી નો આવે તારી માં ને સમજો મારી માં બાર માં માં આવવા હતું મારી બાધી તને ખબર છે તોલા દાયા દાદા ના બાર માં માં આવવા હતું મારી રે બાધી કે હું મારા છોકરા ને આ માથે હાથ ફેરવતી આવું આ મને ના એના મારી વાત આપડે પેલા સંપાદ મારી માં મને જેને પાસ